જ્ઞાતિ હોલમાં આજે બંધારણની દ્વિતીય મહાસભામાં ઉપસ્થિત સર્વ જ્ઞાતિજનોને મારા પ્રણામ. આમ તો આપણો ભારત દેશ લોકશાહી દેશ છે, એમનું પોતાનું બંધારણ છે જ કે લોકોએ કેવી રીતે જીવવું, પણ એની માટે કાયદા છે. પણ આપણે આપણા બંધારણની જરૂરિયાત કેમ પડી? આપણે સામાજિક બંધારણ બાંધવા જઈ રહ્યા છીએ. આટલી મોટી સંખ્યા દર્શાવે છે કે આપણા સમાજમાં કે આપણા ઘરમાં ખરેખર બંધારણની જરૂરિયાત તો છે જ. તો આ બંધારણ માટે કેવી રીતે? તો કે આપણા સમાજમાં અત્યારે ખોટા ખર્ચાઓ વધ્યા છે, એને ડામવા માટે આપણે એક વ્યવસ્થા ઊભી કરવાની છે, જેનું નામ આપણે બંધારણ રાખ્યું છે. એટલે આ જે પ્રયત્નો થઈ રહ્યા છે એમાં આપણો સમાજ સાથ અને સહકાર આપે એવી પૂરેપૂરી અપેક્ષા છે. હવે આમાં છે તો મારે તો એક મુદ્દો એવો લેવો હતો, આમ તો બહુ જરૂર નથી લાગતી, પણ અમારા ગ્રુપમાં એકવાર વાત થઈ એટલે મેં હસવામાં કાઢી લીધો. એ મને મારા મિત્રોએ કીધું કે આપણે બંધારણ બનાવશું, આપણે બધા હાય પાડશું, પણ ઘરે જઈશું ને બૈરાઓ એમ કહે તો તમને ન ખબર પડે, અમારે તો કરવું જ પડશે. આમાં ખામી છે. આપણે ગ્રુપે છે નારી શક્તિ, આમાં એ લોકોના સાથ સહકાર વગર લગભગ એ શક્ય નથી. એમ મારા ખાસ મિત્રોનું કહેવું હતું કે આપણે ઘરે જઈશું આપણું નહીં હાલે તો, એટલે મુદ્દો ગંભીર પણ છે અને હાસ્યાસ્પદ પણ છે, એટલે એ માટે થોડું મંથન જરૂરી છે. બસ એટલું કહીને મારી વાત વિરમું છું. અસ્તુ.